મિત્રો મિત્રો ચૈતરભાઈ વસાવાએ જોરદાર ભાષણ કર્યું, એ પણ ખેડૂતો માટે. અને ચૈતરભાઈ વસાવા એવું કહે છે કે ગૃહમંત્રીના કહેવા પર બોટાદના ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો. તો મિત્રો, હું તમને તે વિડીયો બતાવું, તે તમે વિડીયો જોઈ લો. એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો.
હળદરમાં જોયું હશે, આખા ગુજરાતના લોકોએ જોયું, પોલીસે એમના ગૃહમંત્રીના કહેવા પ્રમાણે બોટાદના ખેડૂતો પર લાઠીચાર્જ કર્યા, દરવાજા તોડી તોડીને મા બેટીઓ પર લાઠીચાર્જ કર્યા, મા બેનની ગાળો બોલી. જે હળવદમાં અત્યાચાર થયો છે, જે આજે પણ ખેડૂતો જેલમાં છે, અમારા કિસાન નેતા રાજુ કરપડા, અમારા કિસાન નેતા પ્રવીણભાઈ રામ જેલમાં છે. ત્યારે હળવદના ખેડૂતોને કહેવા માંગીએ છીએ, ખેડૂતો સાથે આમ આદમી પાર્ટી ઊભી છે. કોઈએ કોઈના પોલીસથી, કોઈના બાપથી ડરવાની નથી. આવનારા દિવસોમાં જરૂર પડશે તો ગાંધીનગરના વિધાનસભાના પણ ઘેરાવા થવાના છે. ત્યારે સાથીઓ, આ ભારતીય જનતા પાર્ટી એક ડરના માધ્યમથી, પોલીસના માધ્યમથી આપણા પર રાજ કરી રહી છે. એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કેમ છું, જો તમારા પર તાકાત હોય, જો તમારા પર પાણી હોય, તો જેટલા પણ સરકારી કાર્યક્રમો થાય છે એ કાર્યક્રમમાં પોલીસનો સહારો લેવાનું બંધ કરો, એ કાર્યક્રમમાં અધિકારીનો સહારો સહારો લેવાનું બંધ કરો. આ જનતાને વચ્ચે જાઓ, આ જનતા ભાજપના નેતાઓને દોડાવી દોડાવીને નહીં મારશે તો આ ચૈતર વસાવા બીજા કોઈ ના. આવનારા દિવસોમાં એવા હશે કે આ ભારતીય જનતા પાર્ટીના પોલીસ વગર ગામમાં ઘૂસવા દેવામાં નહીં આવે. એટલો મોટો આક્રોશ જનતામાં છે. પોલીસના લીધે જનતા ડરે છે. ત્યારે સાથીઓ, આ ડર, આ ભય અને આ ભ્રષ્ટાચાર સામેની આ લડત અમે એટલે દૂરથી આજે તમારી વચ્ચે એટલા માટે ઉપસ્થિત થયા છે. આ લોકો સત્તામાં આવે છે એટલે એમને પેટનું પાણી નથી હલતું. આવનાર
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો હશે. એમાં ચૈતરભાઈ વસાવા એવું કહે છે કે ગૃહમંત્રીના કહેવા પર બોટાદના ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો અને નિર્દોષ ખેડૂતોને લાઠીચાર્જ કરવામાં આવ્યો, નિર્દોષ ખેડૂતોને મારવામાં આવ્યા. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા સાચું કહે છે ખોટું કે તે તમે જરૂર કોમેન્ટ કરજો. અને ચૈતરભાઈ વસાવા એવું પણ કહે છે કે અમારા નેતા રાજુભાઈ કરપડા અને રામભાઈ આ બંનેને જેલમાં પૂરી દેવામાં આવ્યા અને બીજા બધા ખેડૂતો અમુક છે તેમને પણ જેલમાં પૂરવામાં આવ્યા હતા. તો મિત્રો, અત્યારે ચૈતર વસાવા તો એવું જ કહી રહ્યા છે કે ગૃહમંત્રીના કહેવાથી આ લાઠીચાર્જ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, તેની શું સાચી સચ્ચાઈ છે તે તમે કોમેન્ટ કરજો અને તમને વિડીયો કેવો લાગ્યો તે પણ જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને જો તમે આપની ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા દેજો.